હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ દેખો, હવાર હવારમાં હવારમાં વાગે પૂણા નવ અને એને એવું હોય કે કોમ ધંધો કોમ બીજું થઈ ગયું હોય, વાસણ બીજા થઈ ગયા હોય અને બેઠી હોય ને એવી રીતે બેઠી મોજથી, અને વાસણ હજી બાકી, એ બધું કામકાજ બાકી. તો એ આ તો બઈ ગયા.
<laughs> કામ કરવાની ઈચ્છા નહીં થતી આજ તો.
આજ કામ કરવાની ઈચ્છા નહીં થતી એમ તો હોઈ જાઓ.
તમે કરી દેશો?
ના.
એવું શું કરવું, કોક દાડો તો કરવો પડે.
ના, વરસાદમાં મન પલળવું નહીં ગમતું.
વરસાદ હે નહીં, બંધ થઈ ગયું હે.
હે હે.
બંધ થઈ ગયું.
હે.
થઈ ગયું બંધ.
હે.
એટલે તો હું હવે જાઉં કપડાં ધોવા.
તો જો
બસ જાઉં.
ફ્રેન્ડ, આપણે આવતા રહ્યા ઘરે અને હવે જમવા બેસશું. પહેલાં લઈ લઈશું મીઠાઈ, કેમ કે તમને ખબર અલા અલા આમાંથી મીઠાઈ અરવીને લગભગ પતાવી નાખી બધી. અને આજે જમવામાં શું શું છે તમને બતાવીએ, બરાબર? આપણે તો સાદું સાદું ખાઈએ, તમને ખબર છે. પનીર ટીકા તો કોઈ ખાતા નહીં, એટલે તમને આપણે ફર્સ્ટ ક્લાસ દાળ છે અને ભાત છે, ડુંગળી છે, બાજરીના રોટલા છે અને મીઠાઈ.
પનીર ટિક્કા.
અને અરવિંદ બેઠો હોય, બરોબર? અરવિંદ અરવિંદ અબિયલે બધી મીઠાઈ ખાઈ ગઈ હોય.
બસ.
આટલી વાટકામ જેટલી હતી એ આ બધી અરવિંદે પૂરી કરી. ભલે અરવિંદ ના પાડે, પણ આ વસ્તુ એ છે. અને પાણીવાળા વાટકામાં મને લાગે દાળ દાળ આલી દીધી.
પોણી નહીં, આ
આમનું કામકાજ.
અરે, સિમેન્ટ વાળો વાટકો લઈને આવ્યો નહીં.
અરવિંદ સિમેન્ટવાળો વાટકો એ એ મારે તો લોચો થઈ ગયો.
એટલે સિમેન્ટ ધોયો હશે પણ.
હે.
અરે, ઓ તો પાણી તો પેલું પોતાનું સાફ કરો તો તો સિમેન્ટ ભરાવા.
આ દેખો, અને દાળ મને વટકેમ દેવાર કીધો હતો, તે થાળી જ દીધી.
હા, પણ થાળી મૂકવા.
વટકો લેવા ના ઊભી થઈ તો ના જ થઈ.
હા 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 હા.
શું? હા. અને આ દેખો મીઠાઈ. અરવિંદ નહીં હાલ, થોડી થોડી થોડી.
બરાબર છે.
હાલો અરે.
હા, હાલ દે, હાલ દે. બિચારો છોકરો દેખ, ખુશ થઈ ગયો, ખુશ છોકરો ખુશ થઈ ગયો ને અરવિંદ?
હમ.
તો હજે ઉપર જે હોલ પડ્યો ને બુરો નાખજે. હા, તો ચલો ફ્રેન્ડ, આપણે જમી લઈએ, પછી જઈએ પાછા ઓફિસે. અબિયલ તો બપોરે જમવા આવ્યા એટલે. અને આજ હોજે શું બનાવ્યું? કોકે હારો બનાવ મસ્ત.
નો આઈડિયા.
શું ખાવું અરવિંદ? હમ?
પણ નક્કી નહીં.
અરવિંદ, તમને કહેશે દાળ બાટી બનાવો ને.
ના ના, એ હાડી બગાડ નાખી હાડી.
ઓ હાડી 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 જોવા પેલા.
નથી બગડી.
હા દેખો, ભીંડા દેખતા મોર કેવા ભાગે.
પણ હમણાં જતી જોડા હાથ મેં ને વાળા નિશા નહીં ખાય, આ ઊંચો જોશી દઈ.
હા, જેટલા સુધી ઊંચા હવે કમ્પ્લેટ નીચે પડી રહેશે ને એટલે નીચે.
લે, આ તો હેલ્યા કેડા કડા હેલ્યા.
આ ખરેખરમાં એવી રીતે ગાયબ થઈ જાય ને.
મળતા જ નહીં ને એમ ગોતે ગોતે પાછો વળ્યો.
હમ
તો થોડી વાર ભીંડા ખાઈ લો.
કિધર જા રહા હે?
લો, ઘણો ગોતે
હવે ખાવાનું ચાલુ કરશે.
કવા દોડે ને.
હમ ફ્રેન્ડ, ફાઇનલી હવે જમવાનું હાલવા જઈએ. અને ખરેખરમાં ફોન આવ્યો ને કે જમવા હાલવાનું જવાનું હોય એટલે દિલમાં ખુશી થઈ ગઈ ખરેખરમાં. હવે જઈએ. અરવિંદ તો પહોંચી ગયો હોય. હવે હું અમાર મિસ્ટર પંડ્યાને લેવા આવ્યો. પછી અમે, અરે મિસિસ પંડ્યા, સોરી.
મિસ્ટરની મિસિસ
હા, પેલો કાચબાન નાસ્તો હાલ દે એટલે પાછો આપણે જઈએ. ફ્રેન્ડ, આ દેખો, તેજલ ને એ જાય રહ્યા બરોબર, અને હું પાછળ એક્ટિવા લઈને જઈ રહ્યો, બરોબર. પણ ખરેખરમાં તેજલ નથી ને એટલે મજા નથી આવતી, કેમ કે મજાક મસ્તી એટલી કરે ને ખરેખરમાં સેવા કરવાની ત્યારે ખૂબ જ મજા આવે. એટલે હવે આવી ગઈ એ બે દિવસ બહાર ગઈ હતી, પણ હવે ખરેખરમાં ખૂબ જ મજા આવશે, કેમ કે મસ્ત એમ મજાક હોય તો જ એમ મજા આવે એમ, બીજું કંઈ નહીં. તો હવે જઈએ જમાડવા અને તમને જમાડવાનું આજે જમવામાં ખીચડી છે, બરોબર. એટલે જઈને બતાવીએ. હેડો. ફ્રેન્ડ, આજે આ એમ ફર્સ્ટ ટાઈમ એને ખરેખરમાં એમ મોઢા ઉપર એમ એટલી ઉદાસી નહીં, કેમ કે આજ પિયર જવાનું હતું, પણ આજ થઈ ગયું એ કેન્સલ, કારણ કે એને પાર્લરમાં કોઈ હાજર નહીં અને અમારા મેડમ બધું સંભાળે પાર્લરમાં, એટલે એમને કેન્સલ થઈ ગયું. દેખો, ભાત ખાવા બેસી ગયા. અને કોઈને એવું લાગતું હોય ને કે આ નહીં બોલતી, એ ખાલી વિડીયોમાં જ, નકા તો ભૂક્કા કાઢે. કોક ટાઈમ તમને સરપ્રાઈઝ વિડીયો બનાવશો એટલે દેખજો, ખબર પડી જાય કે આ કેવી બોલે. એના માટે આપણે કેમેરો જોશે, જેમ કે આપણે હિડન કેમેરો જોશે, બરાબર.
ડેન કેમેરો.
એટલે આજ તો એમ એટલી ઉદાસ નહીં લાગતી જેવી હોવી જોઈએ.
એ તો હું અંદરથી એવું તમને.
શું ખબર, મન ત્યો હે ખાલી.
અમન અમન ખબર હે, અમન બધી ખબર હે.
એ તો શરીર હોય પડ્યું, મન તો તે
અને દેખો આ મીઠાઈ હવે આટલી જે પતી ગઈ, હવે મીઠાઈ નહીં, હવે મીઠાઈ નહીં આપું.
અમારે જ ખાવાની એમ.
અરે નહીં બતાવું. અને આ દેખો અમાર ચૂન્નુ મુન્નુ આ આ પેલા શું કહેવાય ના, આ પેપર સાઈડમાં કરી અને પછી ઊંઘાય, કેમ કે એને અંધારું અંધારું ગમે અને આને અજવાળું ગમે અને આને ખૂણો ગમે એટલે.
ઊંધું પડ્યું. પેપર સાઈડમાં કરી બસ ઊંઘરે.
અને આ દેખો મોઢા ઉપર મીઠાઈ ચોટીને ખાય કેવી રીતે, નાના છોકરા છે. અને ફ્રેન્ડ ખરેખરમાં વિડીયા આપણા એમ ઓછા જણા જ જોવે, પણ જેટલા જોવે ને એટલા ખરેખરમાં દિલથી એમ એમ કે કે ના વિડીયો મસ્ત બનાવો. તમે એટલો સપોર્ટ કરો હો એટલે અમને ખૂબ જ મજા આવે. અને હવે આપણે જશું એડિટ, આજે એડિટિંગ જ નહીં કર્યું. હા ફ્રેન્ડ, વચ્ચે ફોન આવી જાય ને એટલે મારો વિડીયો કટ થઈ જાય, કેમ કે આપણી પાસે એક જ ફોન હે. તમે સપોર્ટ કરશો તો નવો ફોન લાવશે, અને એના માટે ફટાફટ સબસ્ક્રાઈબ કરાવો એટલે મારે એમ સારો માપનો મોબાઈલ આવી જાય. અને આજે એડિટિંગ જ નહીં કર્યું, કેમ કે ભાઈ તો સૂઈ ગયા હતા, ઊંઘાઈ ગયા હતા ઓફિસે, એટલે એડિટિંગ થયું નહીં.
સાડા ચાર વાગે ફોન કર્યો તો ઊંઘ્યા હતા.
પણ હા, સાડા ચાર પાંચ વાગે હું હતો જ. તો હવે દસ દસ વાગ્યા, કેમ કે અમે એક જગ્યા બેસવા ગયા હતા તો મજા આવે બેસવાની. એમ તમને કોઈક ટાઈમ કહીશું સબસ્ક્રાઈબ વધારે થશે ત્યારે. અને હવે પછી એડિટિંગ કરવા જશું, એડિટિંગ કરી પછી વિડીયો અપલોડ કરી દઈશું. જેમ કે તમને સવારમાં ડેલી સાત વાગે મળે ને, અને તમે જો સાત વાગે કે આગા પાછો ટાઈમિંગ કહેતા હો તો પણ આપણે કરી દઈશું, પણ તમે કોમેન્ટ કરી દેજો તો મને ખબર પડે. તો ફ્રેન્ડ મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
Subscribe.
Subscribe કરજો. Thank you so much. મળશું નવા વિડીયો.